હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Niya Cookingમાં. તો આજે હું તમારા માટે એક નવી રેસીપી લઈને આવી છું, કઢીના મસાલાની રેસીપી. જો આ રીતે તમે કઢીનો મસાલો બનાવીને રાખી મૂકશો તો તમે લગ્ન પ્રસંગમાં ખાવ છો એવી કઢી ઘરે પણ ખાઈ શકશો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો એના માટે આપણને જોઈશે લીલા તુવેરના દાણા લેવાના છે, લીલું લસણ લેવાનું છે, લીલા મરચાં લેવાના છે, આખું મીઠું લેવાનું છે જે પ્રિઝર્વનું કામ પણ કરશે, લીલા કઢી લીમડી અને ધાણા સરખા પ્રમાણમાં લેવાના છે, આંબા હળદ અને આદું. તો ચાલો શરૂ કરીએ. તો એક વાસણમાં આપણે સૌપ્રથમ તો કઢી પત્તા અને ધાણા અંદર નાખશું. હવે અંદર લીલું લસણ ઉમેરવાનું છે. હવે એમાં આપણે લીલા તુવેરના દાણા ઉમેરીશું, લીલા મરચાં, આદુ અને આંબા હળદ, અને હવે આખું મીઠું પણ આપણે અંદર ઉમેરી દેશું. આખું મીઠું ઉમેરવાથી તમારો આ જે મસાલો તૈયાર થશે એ બગડશે નહીં. હવે આપણે આ મસાલાને બરાબર મિક્સ કરી લેવાનું છે, જેથી કોઈ પણ વસ્તુ ઉપર નીચે ના રહી જાય, બધું સરખા પ્રમાણમાં પીસાય. તો હવે એક મિક્સચર જારમાં આપણે આ બધો મસાલો વસ્તુ જે લીધી છે એ અંદર આપણે સરખા ભાગે આપણે મિક્સચર જારમાં પીસવાની રહેશે. તો આ રીતે આપણે આપણી બધી વસ્તુ લઈ અને મિક્સચર જારમાં આપણે પીસી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલો એકદમ રેડી થઈ ગયો છે. જો આ રીતે તમારે વધારે એકદમ ઝીણું પણ નથી પીસવાનું અને એકદમ મોટું પણ નથી રહેવા દેવાનું. હવે આ મસાલો આપણે એક વાસણમાં કાઢી લેવાનો છે. આપણે થોડો થોડો કરીને બે વાર મસાલો પીસ્યો છે, જેથી આપણે એને બરાબર રીતે ફરી એકવાર મિક્સ કરી લેશું. હવે આ રીતની જે કાચની બરણી આવે છે નાની, એમાં આપણે આને સ્ટોર કરવાનું રહેશે, જેથી આપણો મસાલો બગડે નહીં. આ એર ટાઈટ બરણી હોય છે, જેથી અંદર હવા બિલકુલ જતી નથી અને આપણો મસાલો બગડતો નથી. અને આ મસાલાને આપણે ફ્રીઝમાં રાખવાનો રહેશે. તો આ રીતે તમે મસાલો તૈયાર કરી અને કઢી બનાવશો તો એકદમ મેરેજમાં ખાવ એ ટાઈપની સુરતી કઢી બનીને તૈયાર થશે. તો તમે લોકો પણ જરૂરથી એકવાર આ મસાલો ટ્રાય કરજો.
જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો આ મસાલાથી કઢી આપણે નેક્સ્ટ રેસીપી આપણે કઢીની જ લાવીશું, જેથી આ મસાલાથી કઢી કેવી બને છે એ તમે પણ જોઈ શકો. તો તમે લોકો પણ જરૂરથી ટ્રાય કરજો. ચલો તો મળીએ નેક્સ્ટ રેસીપીમાં.